મોટી વિરાણી ગામે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ગુરુપૂર્ણિમાની ઉજવણી રામ મંદિર રવિભાણ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સદગુરુની પાદુકા પૂજન આરતી, સત્સંગ યજ્ઞ તેમજ મહાપ્રસાદ, ભોજન, પ્રવચન, હોમ હવન, ગુરુની પૂજા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ ભજન સત્સંગ કલાકાર નંદલાલ પંચાલે ભજનોની રમઝટ બોલાવી હતી અને પ્રવચન, મહાપ્રસાદ તેમજ ભજન સત્સંગ લોહાણા મહાજન દરિયા સ્થાન મધ્યે રાખવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. તેમજ મહંત શાંતિદાસજી મહારાજ, ગુરુ લક્ષ્મીદાસજી મહારાજ, લઘુ મહંત સુરેશદાસજી મહારાજ તેમજ તમામ સમાજના આગેવાનો તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈ સોમજિયાણી, ગામના સરપંચ ગોવિંદભાઈ બડિયા તેમજ બહારથી પધારેલ મહેમાનો, મોટી સંખ્યામાં લોકો ગુરુપૂર્ણિમા ઉજવણીમાં જોડાયા હતા અને વથાણ ચોકથી શારદા મંદિર શાળા સુધી વાહનોના થપ્પા જોવા મળ્યા હતા અને આયોજન રામ મંદિર સેવા સમિતિ રવિભાણ આશ્રમ દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
Ramchandra ભગવાન કી જય, સદગુરુદેવ કી જય. આજે અષાઢી પૂનમ, ગુરુ પૂર્ણિમા, આજે ગુરુ શિષ્યનો પર્વ અને આજે બધા શિષ્ય મંડળ રવિભાણ આશ્રમ રામજી મંદિરના બધા શિષ્યો આવી ગુરુનું ગુરુપૂજન કરી, સત્સંગ કરી, મહાપ્રસાદ લઈ, બપોર પછી ગુરુ દીક્ષા યજ્ઞનો કાર્યક્રમ, સવારના આરતી, સાંજે આરતી અને સમસ્ત ગામ મંડળ, પાટીદાર સમાજ તેમજ રઘુવંશી સમાજ, લોહાણા સમાજ તેમજ અમારું પંચકલ્યાણ તેમજ અમારા ગામના અગ્રણી કહી શકીએ એવા પ્રદ્યુમનસિંહ જાડેજા, ભરતભાઈ, સમસ્ત ગામ એકસાથ નેક થઈ ગુરુનો આજે પ્રસંગ દીપાવ્યો ને એ જ પ્રસંગ અમે સાધુ હૃદયે ગુરુ પાસે પ્રાર્થના કરી ને સમાધિવાળા પાસે પ્રાર્થના કરી ને બધા એના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે. તેમજ આજે જયંતિભાઈ, મગનભાઈ ને ધનસુખભાઈ વેલાણી, જેઓ અત્યારે ઉદયપુર વાસી છે, ઉદયપુર એમનો પરિવાર છે, એમના તરફથી આજે મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે ને બધા એને સુખ સમૃદ્ધિ નીવડે એ જ સાધુ હૃદય ગુરુ પૂર્ણિમાના દિવસે આશીર્વાદ, શુભકામના બધાને. જય સિયારામ. અસ્તુ.